ખેડાના ઠાસરામાં નાગરિકો પોતાના આધાર પુરાવામાં સુધારો કરાવવા માટે મામલતદાર કચેરી ખાતે હેરાન થતા હોવાનું સામે આવ્યું છે. ઠાસરાની મામલતદાર કચેરી ખાતે તંત્રની ઢીલી કામગીરીના કારણે લોકોને પોતાના સરકારી કામ કરાવવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઠાસરા તાલુકાના લગભગ 60 ગામના લોકો E-KYCના કામ માટે દિવસોથી ધક્કા ખાઈ રહ્યા છે. હાલ સરકારની નવી પોલિસીના કારણે આધાર લિંક કરાવવાની તાતી જરૂર ઊભી થઈ છે. સરકારે આ બાબતે 10 દિવસ વધુ ફાળવ્યા છે. ઠાસરા તાલુકાના અનેક વિભાગોમાં E-KYCની પ્રક્રિયા ગોકળ ગાયની ગતિથી ચાલતા લાભાર્થીઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની નોબત આવી છે. સાથે અનેક નાગરિકોને આધાર લિંક કરાવવા 2-3 દિવસ ધક્કા ખાવાની નોબત આવી છે. ત્યારે લોકોના અનેક ધક્કા ખાવા છતાં આ સમસ્યાનો હલ થઈ શક્યો નથી. મામલતદાર કચેરીની ધીમી કામગીરીને લઈને નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો.
આધાર લિંક કરવા માટે 10 વાગે ગયો તારનો ઊભો છું 3 દિવસથી. ઠંડુ કામકાજ છે બધું. અને પાછા કે આજે પાછા શું કે ફોર્મ હાલતો પરવાણે લીધું તો કે 100 વાગે નંબર આવી શકે અને 100 વાગે ના આવો તો કે.
હું ખાલી મારા બાબાનો એક આધાર કાર્ડ છે અને આધાર કાર્ડની અંદર ખાલી એક શબ્દની ભૂલ છે, એમાં JAL છે, FAJAL, મારે ZAL કરાવવું છે. એના માટે હું LC દસમાનું અને LC દસમાની માર્કશીટ આ બધું ઓરિજિનલ લઈને આવ્યો છું. મને એવું જાણવા મળ્યું કે તમે જ્યાં એનો જન્મ થયો ત્યાંથી તમે બધું કરાવી લાવો. હવે ત્યાંથી કઈ રીતે કરાવવાનું? તો પછી LC મતલબ શું? What is meaning of this LC? એ થતું ખાલી માંગો ક્યાંથી લાવી? હવે એનો જન્મ તો 1500-1800 પહેલાં થયો મેડિકલ હોસ્પિટલમાં. હવે આનું શું કરવાનું એમ કહેવા માગું છું. જે આ પુરાવો છે એ માન્ય ના હોય ને, LC છે અંદર, દસમાની માર્કશીટ છે, એમાં FAZL છે ખાલી આધાર કાર્ડમાં. અને આધાર કાર્ડ જે ઇસ્યુ થયું એ વખતે જે એ લખ્યું એ એમની ભૂલ છે, આપણી ભૂલ નથી.